દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં મોટા કદની સરકારી દુકાન, સરકારી મંડળી આવેલી છે. મેં દુકાન લીધેલી છે. એમાં 5 લાખ ડિપોઝિટ નક્કી કરેલી છે. મેં 3 લાખ ડિપોઝિટ ભરી છે. 2 લાખ રૂપિયા અશ્વિન ડૉક્ટર, કાના મહિડા બેને સા પાણી આલેલી છે. એમાં મેં એલસીબી ફરિયાદ નોંધાવી છે. એસીબી ફરિયાદ નોંધાવેલી છે.
શેના માટે એસીબીમાં તમે ફરિયાદ નોંધાવી હતી?
સટકું.
એટલે છટકો?
સટકું એ 3 લાખ રૂપિયા સા પાણી માંગી હતી.
હા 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 હા
એમાં મેં ફરિયાદ નોંધાવેલી છે. તઈ 1.5 લાખ રૂપિયા તઈ જમા છે. એમાં પાછા અમે લઈ આવ્યા, નિષ્ફળ ગયું.
હા હા તો તમારા 3 લાખ રૂપિયા એ તમારા કને પોચ છે, એ 3 લાખ રૂપિયા કેટલો સમય થઈ ગયો ભરેલાને?
1.5 વર્ષ થઈ ગયું સાહેબ.
1.5 વર્ષ થઈ ગયું.
1.5 વર્ષ થઈ ગયું.
1.5 વર્ષમાં તમે આ પાછું ફેર તમે આ પૈસા લેવા ગયા તો તમને શું કીધું? દુકાન લેવા ગયા હતા કે પૈસા લેવા ગયા હતા?
અમને મારવાની વાત કરી, દુકાન નહીં મળે તમને એમ કે.
તો કેમ ના મળે? મારા પૈસા ભરેલા એમ તમારે કેવું હતું ને?
મેં કીધું મારા પૈસા ભરલા, મેં દુકાન હાલ ભાઈ નહીં મળે, જો તમારે જા કરવી ત્યાં કરી લો એમ કીધું.
એમ કે તો પછી આ તમારા પાસે જે પોચ છે, આ સરકારી મંડળીની તમારા પાસે જે પોચ છે એ પોચ અદર કરતો હતો, તો જે પોચ છે એ પોચ તમારા કને આપેલી છે, તો આ પોચ દ્વારા તમને શું કીધું?
હા,
તમે પોચ ઉતારી દીધી પૈસા લેવા ગયા?
અમારે બે ભાઈને મારવાની માર વાત કરી કહું, પાવડો વાઈને માર નાખી એમ કે.
એટલે હું કે
અશ્વિન ડોક્ટર બે ભાઈને તમને પાવડો વાઈને માર નાખી, અહીંથી જતા રહો, નહીં મળે દુકાન, જાઓ એમ કીધું અમને.
એમ કે કોણ કોણ તમારે તમારું નામ?
મારું નામ પારગી ધારજી ચિમન.
અને તમારો બીજો ભાઈ કોણ?
પારગી કલ્પેશ ચિમન.
અને સામેવાળો વ્યક્તિ કોણ કોણ છે બે જણા?
પારગી અશ્વિન ડોક્ટર.
હા.
ચેરમેન.
હા, અને બીજો?
Kanabhai Jyotibhai Mahida.
એ હા, અને એ બે કઈ પાર્ટીમાં હોદ્દો ધરાવે છે?
Vice chairman. ભાજપના છે.
ભાજપના છે. તમારું નામ?
પારગી ધારજી ચિમન.